જીતાસનમ જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. ભગવાનનું ધ્યાન ધરતા પહેલા ચાર બાબત ધ્યાન રાખો. આસનને જીતો, શ્વાસને જીતો, સંગને જીતો અને ઇન્દ્રિયોને જીતો. હવે કેવું અઘરું છે, છે ને અઘરું? અઘરામાં અઘરું છે આ. પણ ધ્રુવકુમારે સહજતાથી એને વશ કરી લીધું છે બધું, સહજતાથી. અને એણે કેવું તપ કર્યું? પાંચ શ્લોકમાં એના તપનું વર્ણન છે ભાગવતમાં. ત્રણ દિવસ અને ત્રણ રાત આમ બેઠા રહ્યા. ત્રિરાત્રાંતે ત્રિરાત
આત્મવૃત્યનુસારેણ માસમ નિન્યે ચ હરિ.
ત્રિરાત્રાંતે ત્રિરાત્રાંતે ત્રણ દિવસ ત્રણ રાત સુધી બેઠા રહીએ. પછી ભૂખ લાગે ને તો થોડાક ફળો ખાઈ લે, થોડાક લીલા પાંદડા ખાઈ લે. એક મહિનો દિવસ આયલું. એક મહિનામાં તો એનો અભ્યાસ વધી ગયો યોગનો. અને બીજા મહિનામાં જ્યાં એનું તપ પ્રવેશ કર્યું ને, હવે એને ત્રણ રાત્રે ફળ ખાવાની જરૂર નથી. છ દિવસે એક વખત ખાલી સુકેલા પાંદડા ખાય છે, હુકા પાંદડા, એની મેળાઈ ખાઈ ગયા હોય ને. બીજા મહિનાનું તપ પૂરું થયું, એની સાધના વધી. હવે એને સૂકા પાંદડાની જરૂર નથી. નવ દિવસે એકવાર પાણી પીએ છે, પાણી પીને બેસી જાય, નવ દિવસ સુધી બેઠા રહે. એમ કરતા કરતા હવે એને પાણીની જરૂર નથી. જીત શ્વાસ, બીજો ક્રમ આવ્યો ને, શ્વાસને જીતો. બાર દિવસે એક વખત શ્વાસ લે, એક જ વખત આમ શ્વાસ લઈ લે, અંદર ફેફસામાં ભરી લે અને બેસી જાય. OM નમો ભગવતે વાસુદેવાય, OM નમો. અને પાંચમા મહિનામાં હવે એને શ્વાસ લેવાની જરૂર નથી. શ્વાસ ઉપર વિજય મેળવી લીધો છે એણે, પ્રાણાયામ સિદ્ધ કરી લીધો. પંચમે માસ્યનું પ્રાપ્તે જીત શ્વાસો નૃપાત્મજ.
આંખ બંધ. પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ, હૃદયમાં ભગવાનને પ્રગટ કરી લીધા. શંખ ચક્ર ગદા પદ્મ નારાયણ. શ્વાસ લેવાની જરૂર નથી, ખાવાની જરૂર નથી, પીવાની જરૂર નથી. અને એક રટણ એવો ઊંડો ઉતરી ગયો, ખોવાઈ ગયા છે કુમાર. OM નમો ભગવતે વાસુદેવાય,
OM નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય,
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
OM નમો ભગવતે વાસુદેવાય.
શ્વાસને રોકીને બેઠો છે આ ભગત. દેવતાઓના શ્વાસ રૂંધાવા લાગ્યા છે. ભયભીત બન્યા દેવતાઓ. પૃથ્વી ઉપર એવો કોણ ભગવાનનો ભગત છે જે શ્વાસ રોકીને બેઠો છે? બધા જ દેવતાઓ ભગવાન પાસે આવ્યા, ભગવાનને પ્રણામ કરીને પ્રાર્થના કરી, હે પરમાત્મા, નૈવમ વિદામો ભગવાન પ્રાણરોધમ. તમારો કોઈ એક પરમ ભક્ત શ્વાસ રોકીને બેઠો છે અને અમારા શ્વાસ રૂંધાય છે, તમે જલ્દી એને દર્શન આપો, એને શ્વાસ લેતો કરો, નહીતર અમારું શું થશે? કલ્પના કરજો એની તાકાત કેવી હશે. હે, દેવતાઓના શ્વાસ રૂંધી નાખ્યા એણે. ભગવાને કહ્યું કે ચિંતા ન કરો દેવતાઓ, મારો આ ભગત કોઈનું અહિત નહીં, માત્ર પોતાના કલ્યાણ માટે આવ્યો છે. તમારા કોઈની ગાદી નહીં માગે, તમારું સ્વર્ગ નહીં માગે. મા ભૈષ્ટ બાલમ, હે બા, તમે ડરોમાં એ બાળકથી. અને બીજું, તમે એમ કહો છો કે તમે દર્શન દેવા જાઓ, હું શું એને દર્શન દેવા જાઉં? હું પોતે એના દર્શન કરવા જઈશ, હું એના દર્શન કરવા જાય. અને ભગવાન વૈકુંઠમાંથી અંતર ધ્યાન થઈને ધ્રુવની સામે પ્રગટ થઈ ગયા. તો ધ્રુવને ક્યાં બહાર હવે જવાની જરૂર જ હતી, અંદર થઈ ગયો તો પ્રગટ.
આંખ બંધ કરી એકાગ્ર ચિત્તે હૃદયસ્થ નારાયણમાં લીન ધ્રુવ કુમાર, સામે સ્વયં ભગવાન, વૈજયંતી માળા, સોનાનો મુગટ, સોનાની પાદુકા, બાહુબંધ, કૌસ્તુભ મણિ, સુંદર પીતાંબર, સુંદર ખેશ, મંદ મંદ હાસ્ય કરીને ઊભા છે. પણ ધ્રુવ આંખ ખોલતો નથી, કારણ કે એને તો એક જ રટણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન વિચાર કરે છે કે હૃદયમાં જ્યાં સુધી મને જોવે છે ત્યાં સુધી આ મારો ભગત આંખ ખોલે નહીં. હૃદયસ્થ દર્શન જો બંધ થાય તો જ એની આંખ ખુલે. કોઈ ગ્રહસ્થીને બધી જ વસ્તુ પોતાના જ ઘરમાં મળી જાય તો એને ક્યાંય બહાર જવાની જરૂર ખરી? હે, બહાર ક્યારે નીકળે? કે એને જોઈતું એના ઘરમાં ન હોય ત્યારે એને બહાર જવું પડે. પણ એના ઘરમાં મળી જાય. ધ્રુવને જે જોતું હતું એને એના ઘરમાં મળી ગયું છે, અને ઘરમાં મળ્યું, હવે એને ક્યાંય બહાર જવાની જરૂર નથી. એટલે ભગવાને વિચાર્યું કે ઘરની અંદર જે છે એને જો અદ્રશ્ય કરું ને તો હમણાં બારો નીકળશે, બાકી તો હજારો લાખો વર્ષ સુધી યુગ યુગાંતર સુધી ઊભો રહું ને તો એ ધ્રુવકુમાર આંખ નહીં ખોલે, કારણ લીન થઈ ગયો છે. અને એકદમ હૃદયસ્થ પ્રાદેશ માત્ર પરમાત્મા જેને પ્રગટ કર્યા હતા એને એને અંતર્ધ્યાન કર્યા, એ દર્શન બંધ થયું અને તુરંત આ બાળક વિહવળ બની ગયો. ભગવાનનું દર્શન બંધ થયું એટલે ક્યાં ગયા કરીને આંખ ખોલી. અંતર્ધ્યાન થાય ને ભગવાન, ત્યારે ભગવાનના ભક્તોની જે વિહવળતા છે એ તો વિહવળ થયા હોય એ સમજાય.
રાસ રમવા માટે ગોપીઓને ભગવાને બોલાવી, વેણું વગાડીને આવો આ મધુવનમાં, આ રમણ રેતીમાં રમીએ, આત્મા પરમાત્માને એક કરીએ. અને બોલાવી ગોપી બધી આવી ગઈ. રાસ રમવાની તૈયારી થતી હતી, ઠેકા લેવાની હજી તૈયારી હાલતી હતી, અને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા છે. અને પછી જે ગોપીની વિહવળતા છે, હે, એ તો ગોપી ભાવ જાગે ત્યારે ખબર પડે સાહેબ. એની જે વિહવળતા, આખું ગીત ગાયું છે ગોપી ગીત, કરશું એની કથા આપણે. તો ભગવાન ત્યાં જે અંતર ધ્યાન થયા ને એમ ધ્રુવના હૃદયમાંથી અંતર ધ્યાન થયા અત્યારે. પણ જેવા અંતર ધ્યાન થયા વિહવળ બની ગયો ને આંખ ખુલી ગઈ. જ્યાં આંખ ખુલીને જોયું ને તો જે અંદર હતા ને એ સાક્ષાત પરમાત્માને એણે સન્મુખ જોયા. ભાન ભૂલી ગયો ધ્રુવ, શું કરું? હાથમાં પકડેલી લાકડીને ઓચિંતાને તમે મૂકી દ્યો અને એ લાકડી જે આમ પડે ને એમ ધ્રુવકુમાર ભગવાનના ચરણોમાં પડી ગયો. દંડવત, દંડ હાથમાં દંડ છે અને દંડ જેમ પડે એમ દંડવત ભગવાનના ચરણોમાં પડ્યો અને હાથ જોડી અશ્રુધારા વહી જાય છે ભગવાનના દર્શનથી વિહવળ બની. હાથ જોડ્યા છે, હવે એને ભગવાનની પ્રાર્થના કરવી છે, પણ પ્રાર્થનાના શબ્દો એને OM નમો ભગવતે વાસુદેવાય સિવાય કંઈ આવડતું જ નથી. પ્રાર્થના કરવી છે પણ પ્રાર્થનાના શબ્દો એની પાસે છે નહીં. એટલે ભગવાન સમજી ગયા કે આ બાળકને મારી સ્તુતિ કરવી છે, મારી પ્રાર્થના કરવી છે. એટલે પોતાના હાથમાં પકડેલો શંખ એણે ધ્રુવકુમારના ગાલમાં અડાડ્યો છે, કપોલમ. અને ગાલમાં જ્યાં શંખ અડ્યો ત્યાં તો ધ્રુવને વાણી પ્રસ્ફુટિત થઈ, સ્તુતિ એની મેળાએ નીકળવા લાગી છે. અને પછી આ નાનકડા બાળકે જે ભગવાનની સ્તુતિ કરી છે, ઓહો, અદ્ભુત સ્તુતિ છે. ભાગવતની બધી સ્તુતિ મહાન, એમાં ધ્રુવની સ્તુતિ તો સ્તુતિ છે. એણે બહુ મોટી વાતોને સ્વીકારી છે એમ સ્તુતિમાં. જગતની અંદર અઘરામાં અઘરું કંઈ હોય ને તો એ છે સ્વીકૃતિ. સ્વીકારી લેવું ને એ અઘરું બહુ હોય. તમે જો સામાન્ય માણસને તમે કાંઈ કહેશો ને તો એ તમારી સામે દલીલ કરશે, એમ ન હોય આમ હોય એમ, પણ એ સ્વીકારશે ને, આવો ભાઈ તમારી વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ, આવું કહેવા વાળા કેટલા એમ.
દલીલ થાય પણ સ્વીકૃતિ ન થાય. અને ધ્રુવકુમારની સામે દલીલ નહોતી થઈને એણે સ્વીકૃતિ વાળી પ્રાર્થના કરી છે. શું કહે છે બે શ્લોકમાં આપણે પણ એની સ્તુતિને સમજવાનો પ્રયાસ કરીએ. યોંત પ્રવિશ્ય મમ વાચમિ
સંજીવયત્યખિલસા શ્રવણ સ્વગાધિ પ્રાણાનમો ભગવતે પુરુષાય તુભ્યં.
યો અંતઃ પ્રવિશ્ય, હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે કેવા કૃપાળુ છો કે તમે મારી અંદર પ્રવેશ કરી અને મારી સુતેલી વાણીને જાગૃત કરી દીધી છે. મારામાં બોલવાની તાકાત જ નહોતી, મને કાંઈ આવડતું જ નહોતું, અને અચાનક આ બધું નીકળવા માંડ્યું. શા માટે? તો કે આપની કૃપાથી તમે મારી અંદર પ્રવેશ કર્યો અને મારી વાણીને તમે જાગૃત કરી છે. યો અંતઃ પ્રવિશ્ય ઈમામ સુસુપ્તામ વાચામ, મારી સુતેલી વાણીને તમે પ્રસ્ફુટિત કરજો. કેવડો સ્વીકાર કર્યો એને, અને મારી વાણીને તમે જાગૃત કરી એટલે હું સમજી ગયો કે ખાલી વાણી નહીં, અમે બોલીએ છીએ તો તમારી કૃપાથી બોલીએ છીએ, પણ અમારા હાથ, પગ, મુખ, આંખ, કાન આ બધા કામ કરે એ તમારી જ કૃપાથી કામ કરે છે. તમારી કૃપા વિના કાંઈ ન થાય. તો એવા હે કૃપા નિધાન.